મારું નામ નિલેશ ઓઝા છે. હું સીમાડી બ્રાહ્મણ સામવેદી શાખામાં મંત્રી પદ ધરાવું છું તથા મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટમાં સભ્ય તરીકેની જવાબદારી નિભાવું છું. આજ રોજ પાટોત્સવ મહાલક્ષ્મી માતાજીનો, એટલે જ્યારે દાનવો અને દેવોનું સમુદ્ર મંથન થયેલું, તેમાંથી મહાલક્ષ્મી માતાજીની ઉત્પત્તિ થયેલી, ત્યારે આજના દિવસે તે વિષ્ણુને વરેલા. એટલે આજના દિવસે મહાલક્ષ્મી માતાજીનો પાટોત્સવ નિમિત્તેનો હવન મંદિર દ્વારા કરવામાં આવેલો છે. માતાજીને પ્રિય ખીર જે આજે હવનમાં આહુતિ રૂપે અમે માતાજીને ધરાવી છે. જામનગરમાં મહાલક્ષ્મી માતાજીનું મંદિર મહાલક્ષ્મીના ચોકમાં એક જ આવેલું છે અને જેની મૂર્તિ એકસો સાડત્રીસ વર્ષ જૂની છે, જે અમારા વડવાઓએ સ્થાપિત કરેલી. બે હજાર અગિયારમાં મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલું, પણ માતાજીની મૂર્તિ તેને તે જ રાખવામાં આવેલી અને હજી પણ હજરા હજુર તે જ રૂપી માતાજીની તેને તે મૂર્તિ અત્યારે બિરાજમાન છે. આજના દિવસે બ્રહ્મ સમાજ, સોની સમાજ, જૈન સમાજ, નીચેના વેપારી મિત્ર મંડળો દ્વારા દરેક લોકો આજના દિવસે માતાજીના દર્શન કરવામાં આવે છે તથા હવનનો લાભ લે છે. અને આ હવન અમારા સમાજમાં સમગ્ર નાતમાંથી ગમે એ એક પરિવારને લકી ડ્રો દ્વારા તેમાં બેસવાનો મોકો મળે છે. આજના મોકામાં સંદીપભાઈ ત્રિવેદી પરિવારનું આ હવનમાં બેસવાનું મળેલું અને સાંજે માતાજીની મહાઆરતી ગોઠવવામાં આવે છે. એટલે આજના દિવસનું અમારા માટે એક પરબ જેવો માહોલ રાખવામાં આવેલો છે. જય માતાજી, અસ્તુ મહાદેવ.